વિરમગામ તાલુકાના જખવાડા ગામમાં બંધ રહેણાંક મકાનમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી, વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના જખવાડા ગામ ખાતે રહેતા મહેન્દ્રભાઈ કાળુભાઈ સિંગલનાઓ પોતાના પરિવાર સાથે નવા વર્ષની શુભેચ્છા માટે બહારગામ ગયા હતા. જે અરસામાં વિરમગામ તાલુકાના જખવાડા ગામમાં અજાણ્યા ચોર શખ્સોએ રાત્રિ દરમિયાન ઘરના દરવાજા તાળાના નકુચા કાપીને ઘરમાં રાખેલા તિજોરી તોડી તિજોરીની અંદર ખાનામાં મૂકેલા ઘરેણાં, સોનાની એક જોડ બુટી, સોનાની વીંટી, ચાંદીના ઝેર, ચાંદીના પોચા, સોનાની કડી, ચાંદીની ઝાંઝરી, ચાંદીના સિક્કા સહિત કુલ રૂપિયા સત્યાસી હજાર છસોના મુદ્દામાલની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે મહેન્દ્રભાઈ સિંગલ નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં સોના ચાંદીના દાગીના સહિત મુદ્દામાલની ચોરી થયાની ફરિયાદ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.